દોસ્તો, એક વિશાળ પુલ પછી તે નદી ઉપર હોય કે સમુદ્રની અંદર હોય, કોઈને કોઈ જગ્યાએ તમે જોયો હશે અને તમે નાના મોટા પુલની ઉપર ચાલ્યા પણ હશો અને વાહન પણ ચલાવતા હશો. પરંતુ શું તમને ખબર છે કે આ દરેક પુલ, તે પછી નાનો હોય કે મોટો હોય, તેને કેવી રીતે બનાવવામાં આવે છે? અને આ દરેક પુલને જોઈને તમે પણ વિચારતા હશો કે આ પુલને કેવી રીતે લોકો બનાવતા હશે. અને કોઈ કોઈ પુલની ડિઝાઇન તો તેને જોઈ અને વિચારવા માટે મજબૂર કરી દે છે કે આ પુલ કેવી રીતે બનાવવામાં આવ્યો હશે અને આમાં લોકોની કેટલી મહેનત હશે. તો દોસ્તો, આ વિડીયોની અંદર તમને જાણવા મળશે કે નદીઓ અને સમુદ્રની અંદર કેવી રીતે મોટા મોટા પુલ બનાવવામાં આવે છે. આ ઉપરાંત આ દરેક bridge લાખો ટન વજન સામે કેવી રીતે અડીખમ ઊભા રહે છે અને શા માટે દરેક bridge ખૂબ જ જલ્દીથી તૂટી જતા નથી. અને આ દરેક માહિતીને જોઈને તમે પણ હેરાન થઈ જશો. દોસ્તો, તમે પણ જાણો છો કે નદી અને સમુદ્ર ઉપર જે પુલ બનાવવામાં આવે છે તે દરેક પુલ આપણા જિંદગીનો એક ખૂબ જ મહત્વનો હિસ્સો છે, કેમ કે આ પુલના કારણે આપણી જિંદગી ખૂબ જ સરળ બની ગઈ છે. અને આ પુલ દરેક ગામડાઓ, જિલ્લાઓ અને શહેરોને એકબીજા સાથે જોડે છે. અને આ પુલના કારણે જ આપણે ખૂબ જ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી જઈએ છીએ. અને આ પુલના કારણે જ આપણો સમય અને આપણા ઈંધણનો એટલે કે પેટ્રોલનો અને ડીઝલનો ખૂબ જ બચાવ પણ થાય છે. હવે દોસ્તો, આપણા દેશમાં અને પૂરા દુનિયાભરની અંદર ઘણી બધી નદીઓ અને સમુદ્ર ઉપર પુલ બનાવવામાં આવ્યા છે અને આમાંના કેટલાક પુલ એવા છે કે જે વિશ્વ વિખ્યાત છે. અમુક પુલ પોતાની એન્જિનિયરિંગના બનાવટના લીધે, તો અમુક પુલ પોતાના આકારના લીધે, તો કેટલાક પુલ પોતાની ઐતિહાસિક આયાતના લીધે. હવે દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો એન્જિનિયરિંગ ડિઝાઇનના આધારે પાણી ઉપર બનાવવામાં આવેલા પુલો ઘણા બધા પ્રકારના હોય છે અને દરેક પુલનું નિર્માણ ત્યાં રહેલી જગ્યાના આધારે કરવામાં આવે છે, કેમ કે દરેક જગ્યા ઉપર એક સરખા પુલ બનાવવા સંભવ હોતા નથી. અને આ દરેક bridge એટલે કે પુલની અંદર અલગ અલગ ભાગ હોય છે અને તે જોવા જઈએ તો બીમ bridge, સસ્પેન્શન bridge અને કમાન bridge. હવે દોસ્તો, પાણી ઉપર બનાવવામાં આવેલા આ બધા જ પુલ ત્યાં સુધી જ ભાર સહન કરી શકે છે કે જ્યાં સુધી તેના પર આવેલો ભાર ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી જમીન પર પડતો રહે. એક bridge ઉપર લાખો ટન વજન હોય છે, છતાં પણ તે મજબૂતાઈથી ઊભો રહે છે, કેમ કે આ બધું જ વજન બ્રિજના થાંભલાઓ ઉપર જતું રહે છે અને થાંભલાઓમાંથી આ બધું જ વજન ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી જમીનની અંદર જતું રહે છે અને તેથી bridge એટલે કે પુલને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. હવે દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો પાણીની ઉપર બનાવવામાં આવતા દરેક bridge ની સૌથી મોટી ચુનૌતી તેના ફાઉન્ડેશનને બનાવવાની હોય છે, કેમ કે જેટલું પાણી ઊંડું હોય છે એટલી જ વધારે મુશ્કેલીઓ પુલ બનાવવામાં આવે છે. અને દોસ્તો, આ ફાઉન્ડેશનને મજબૂત બનાવવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ ફાઉન્ડેશન એટલે કે થાંભલાઓ દ્વારા જ પુલ એટલે કે bridge પાણીની અંદર અડીખમ ઊભો રહે છે. હવે દોસ્તો, આ ફાઉન્ડેશનને કેવી રીતે બનાવવામાં આવે છે તે સમજી લઈએ. દોસ્તો, ઝડપથી વહેતા પાણીવાળી નદીઓ ઉપર પિલર બનાવતા પહેલા એન્જિનિયરો એક સ્ટ્રક્ચર તૈયાર કરે છે અને આ બનાવતી વખતે પાણીમાં વધારેમાં વધારે અને ઓછામાં ઓછી ગહેરાઈ, પાણીના વહેવાની ગતિ, પાણીની નીચેની માટી, પુલનો ભાર, પુલની ઉપર ચાલનારા વાહનનો ભાર વગેરે નાની નાની વસ્તુઓ પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. ત્યારબાદ પુલના થાંભલાઓનો આકાર નક્કી કરવામાં આવે છે, જેના આધારે થાંભલાઓ બનાવવામાં આવે છે. અને દોસ્તો, આ દરેક થાંભલાઓને કોફરડામ કહેવામાં આવે છે. અને દોસ્તો, પિલર બનાવવાના નિર્ણય મુજબ કોફરડામનો આકાર ક્યારેક ગોળાકાર હોય છે તો ક્યારેક ચોરસ પણ હોય છે. હવે સવાલ એ થશે કે આખરે આ કોફરડામ કેવી રીતે બનાવવામાં આવે છે? તો દોસ્તો, સૌપ્રથમ કોફરડામ બનાવવા માટે સ્ટીલના લાંબા લાંબા ભાગ એક સ્ટ્રક્ચરમાં ફિટ કરવામાં આવે છે, જેમાં તેને એક સર્કલ કે સ્ક્વેરમાં બનાવવામાં આવે છે. અને દોસ્તો, આ સ્ટ્રક્ચરને મશીનની મદદથી પાણીની અંદર ધીરે ધીરે ઐતિહાસિક રીતે મૂકવામાં આવે છે, તેથી તે ત્યાં સેટ થઈ જાય છે. અને ત્યારબાદ મોટર કે પંપ દ્વારા સ્ટ્રક્ચરની અંદર રહેલા પાણીને બહાર કાઢવામાં આવે છે, તેનાથી ત્યાં એક સૂકી ખાલી જગ્યા બની જાય છે. ત્યારબાદ આ સૂકી ખાલી જગ્યામાં પિલર બનાવવાનું કામ શરૂ થાય છે અને આ જગ્યા ઉપર ઘણા બધા વર્કર લોકો ભેગા થઈ અને પિલર બનાવે છે. હવે દોસ્તો, આવી બધી જ જગ્યાએ આવી રીતે કામ નથી કરી શકાતું. જો પાણી વધારે ઊંડું હોય તો આવું કોફરડેમ લગાડીને કામ કરી શકાતું નથી. હવે દોસ્તો, જ્યારે સમુદ્ર એટલે કે દરિયાની અંદર બીમ બનાવવા માટે સૌપ્રથમ સમુદ્રની સપાટીમાં કોઈ મજબૂત જગ્યા શોધવામાં આવે છે, ત્યારબાદ ત્યાંનું ઊંડાણ માપવામાં આવે છે અને પછી મોટી મોટી મશીનો દ્વારા ત્યાં ખાડો કરવામાં આવે છે કે જેવો ખાડો આપણે બોરિંગ સમયે કરીએ છીએ. અને ત્યારબાદ આ ખાડાની અંદર સ્ટીલ અથવા તો લોખંડના મોટા મોટા પાઇપો નાખવામાં આવે છે અને પછી તે મોટા પાઇપોમાંથી પાણી બહાર કાઢવામાં આવે છે અને ત્યારબાદ તે પાઇપો ખાલી થઈ જતા તેમાં સિમેન્ટ અને કોન્ક્રીટના મિશ્રણને નાખવામાં આવે છે. અને દોસ્તો, સાથે સાથે જરૂરિયાત મુજબ એકથી વધારે થાંભલાઓને જોડવામાં પણ આવે છે, જેનાથી એક મજબૂત થાંભલો તૈયાર થાય છે. હવે દોસ્તો, bridge બનાવવામાં જે સિમેન્ટ અને કોન્ક્રીટના બ્લોકનો ઉપયોગ થાય છે તે bridge ની જગ્યા ઉપર નહીં પરંતુ બીજી જગ્યાએ તૈયાર કરવામાં આવે છે, એટલે કે બ્રિજના અડધા કામ બહાર કારખાનામાં કરવામાં આવે છે અને અડધા કામ સમુદ્ર કે નદી કે જ્યાં કામ કરવામાં આવતું હોય ત્યાં કરવામાં આવે છે. ત્યારબાદ આ મોટા મોટા સિમેન્ટના બ્લોકને મોટા મોટા ટ્રક અને મોટી મોટી શીપો દ્વારા જગ્યા ઉપર લાવવામાં આવે છે અને ત્યાં પહોંચ્યા પછી ક્રેનની મદદથી આ દરેક બ્લોકને ઉઠાવવામાં આવે છે અને સ્ટેપ બાય સ્ટેપ બ્રિજનું નિર્માણ કરવામાં આવે છે. હવે દોસ્તો, કોઈ કોઈ જગ્યા એવી હોય છે કે જ્યાં bridge બનાવવો મુશ્કેલ હોય છે અને આવી જગ્યા ઉપર ફ્લોટિંગ કોફર ડેમ પણ બનાવવામાં આવે છે અને આ ફ્લોટિંગ કોફર ડેમના નીચેના ભાગમાં એક એવી મશીન ફિટ કરવામાં આવે છે કે જે પાણીની ઉપર તરે છે અને આ કોફર ડેમને શીપની મદદથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યારબાદ તેને ક્રેન વડે રોટેટ કરી અને પાણીની અંદર નાખવામાં આવે છે. હવે મિત્રો, આ પ્રક્રિયામાં બહુ જ સમય લાગે છે અને આ કામ થોડું ખતરનાક પણ હોય છે, પરંતુ જે પણ લોકો આ કામમાં લાગેલા હોય છે તે બહુ જ પ્રોફેશનલ હોય છે. ભલે તે વર્કર હોય કે એન્જિનિયર, પરંતુ સૌ લોકોને આ કામનો બહુ જ બહોળો અનુભવ હોય છે અને તેના પછી જ તેને આવા જટિલ કામો માટે પસંદ કરવામાં આવે છે. હવે દોસ્તો, આપણે આપણા જ દેશના મુંબઈમાં આવેલા બાંદ્રા વરિલ સીલિંગને જોઈ લો કે જે 5.6 કિલોમીટરના સ્ટ્રક્ચરનો એન્જિનિયરનો સૌથી બેસ્ટ નમૂનો કહેવાય છે, પરંતુ તેને પાણીની ઉપર બનાવવો સરળ ન હતો અને તે બહુ જ લાંબો અને ચુનૌતી ભરેલો સફર હતો અને તેને 11 વર્ષોની અતૂટ મહેનત અને લગભગ 1.75 લાખ કરોડનો ખર્ચ કર્યા પછી પણ આપણા એન્જિનિયરોએ તેને પૂરો કરી બતાવ્યો. હવે દોસ્તો, આ બધું જ જોયા પછી તમે પણ સમજી ગયા હશો કે દરેક bridge એટલે કે પુલને બનાવવા માટે શા માટે એટલા બધા રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને દરેક bridge બનાવવામાં ઘણો બધો સમય પણ લાગે છે, પરંતુ દેશની અંદર એવા પણ bridge છે કે જે મહેનત અને ખર્ચ કર્યા પછી પણ ફેલ જતા હોય છે. તો દોસ્તો, આ હતી દરેક નદી અને સમુદ્રમાં બનાવવામાં આવતા પુલ વિશેની સમગ્ર માહિતી. આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જોવા અને જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.